દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી? શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક સમાચાર છે, ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે ભાઈ, અને સમાચાર છે દેવાયત ખવડને લઈને. કેમ કે તમને બધાય લોકોને ખબર છે ભાઈ, આખો દિવસ મારે ન કહેવાય કે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થયો, એ તમે સૌ લોકો જાણો છો. પણ એટલું જ નહીં મિત્રો, આ વિવાદની અંદર એન્ટ્રી થાય છે બ્રિજદાન ગઢવી. એટલું જ નહીં પણ આ વિવાદની અંદર એન્ટ્રી થાય છે મેહુલ બોઘરા, એડવોકેટ, વકીલ છે, એમની એન્ટ્રી થાય છે. દેવાયત ખવડની એફઆઈઆર લેવાતી નથી, આ દેવાયત ખવડ બોલી રહ્યા છે. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા વડીલો વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, એટલે તમને પોતાને ખબર પડી જશે. વાત એવી છે સાહેબ, કેમ કે તમને ખબર હશે કે ત્રણ ચાર દિવસ પહેલાં દેવાયત ખવડની જે ગાડી ઉપર હુમલો થયો, ગાડીના કાચ ભાંગી નાખ્યા, એટલું જ નહીં પણ એમના ડ્રાઈવરને પણ માર માર્યો અને ગાળો બોલી. ત્યારબાદ દેવાયત ખવડને ખબર પડે છે, દેવાયત ખવડ તરત જ એફઆઈઆર નોંધાવવા માટે જાય છે, એટલે કે પોલીસ કેસ કરવા માટે જાય છે. ત્યારે દેવાયત ખવડ એવું કહે છે કે અમારો માણસ લગાતાર આખો દિવસ બહાર ઊભો રહે છે, છતાંય અમારી એફઆઈઆર લેતા નથી. બીજી વસ્તુ કે અમારો માણસ આખો દાડો ત્યાં બેસી રહે છે પોલીસ સ્ટેશન બહાર. તો આને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબે પણ નિવેદન આપ્યું છે અને કીધું છે અમે કોઈને છોડીશું નહીં, જે કોઈ પણ આરોપી હશે એને ચોક્કસપણે પકડી લઈશું. પણ કહેવાય ને કે સાહેબ થોડોક સમય લાગી શકે છે, કેમ કે માણસ માણસની રીતે કામ કરતો હોય છે, એટલે થોડુંક તો મિત્રો આપણે સહન કરવું પડે છે, ભલે ગમે મેટર હોય. એટલે ખાસ કરીને હું બધા લોકોને કહું છું કે આવી મેટરમાં થોડુંક શાંતિ રાખવી જરૂરી છે. અને દેવાયત ખવડ જે કહી રહ્યા છે કે એફઆઈઆર લેતા નથી, અને મેહુલ બોઘરા પણ તમને ખબર હશે કે આ વિવાદની અંદર એન્ટ્રી કરી છે. મેહુલ બોઘરા એમ કહી રહ્યા છે કે આની એફઆઈઆર ન લેવી જોઈએ. શું ખરેખર આ શક્ય છે? આ જેટલા પણ તમને ન્યૂઝ આપું છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મને મળી રહ્યા છે, જેથી કરીને તમારે ખાસ નોંધ લેવી કે આ માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે. જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે હું તમને જે માહિતી આપતો હોઉં છું એ ઇન્ટરનેટના માધ્યમથી આપતો હોઉં છું. હવે આ મેટરને લઈને તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.